સુરતમાં ગમરીની શરૂઆતમાં જ રોગચાળો, ઝાડા-ઉલ્ટી અને તાવથી બે બાળકોના મોત. સુરતમાં ઉનાળાની સાથે જ પાણીજન્ય રોગચાળાએ માથું ઊંચક્યું છે. નવી સિવિલ હોસ્પિટલમાં ઝાડા-ઉલ્ટી અને તાવના કારણે બે બાળકોના મોત નીપજ્યા. પાંડેસરાના એક બાળકને તાવ બાદ મૃત હાલતમાં લવાયું હતું, જ્યારે ત્રણ મહિનાના અન્ય બાળકને ગંભીર સ્થિતિમાં ઝાડા-ઉલ્ટી માટે ખસેડવામાં આવ્યું હતું. ખાનગી હોસ્પિટલમાંથી વધુ સારવાર માટે લાવવામાં આવ્યા બાદ તેનું પણ દુઃખદ અવસાન થયું. હોસ્પિટલના ડો સંગીતા ત્રિવેદીએ પિતૃઓને પાણીની સ્વચ્છતા જાળવવા અને રસ્તાની અનહેલ્ધી ખોરાક ટાળવા અપીલ કરી છે. શહેરમાં પાણીજન્ય રોગચાળો વધી રહ્યો હોવાથી તંત્રએ પણ જનજાગૃતિ માટે વિશેષ પગલાં લેવાની જરૂરિયાત વ્યક્ત થઈ છે.
આ બે બાળકોમાંથી એક બાળકનું મૃત્યુ બાળકોના વિભાગમાં નથી થયું, એને મૃત જ લાવવામાં આવ્યું હતું અને પાંડેસરા વિભાગનું બાળક હતું અને એને તાવની હિસ્ટ્રી હતી, એને ઝાડા ઉલટીની હિસ્ટ્રી આપેલી નથી. અમારે ત્યાં ત્રણ મહિનાનું જે એક બાળક આવીને એનું મૃત્યુ થયું તે વેડ રોડ વિસ્તારથી, એને ઝાડા ઉલટી ડિહાઇડ્રેશન હતું. એણે પ્રાઇવેટમાંથી થોડી સારવાર લીધેલી અને પછી અહીંયા આવ્યું ત્યારે જ એટલી ગંભીર અવસ્થામાં હતું કે એની સારવાર ચાલુ થાય એમના થોડી મિનિટોમાં, થોડા વખતમાં જ એનું કમનસીબે મૃત્યુ થઈ ગયું. આ દર વર્ષે આપણે ત્યાં ઉનાળા અને ગરમીની શરૂઆત થાય એટલે પાણીજન્ય રોગોના વધારો થતો હોય છે. તેમાં ખાસ કરીને ઝાડા ઉલટીને ડિહાઇડ્રેશનમાં ક્યારેક આવી રીતે મૃત્યુનું પણ જોખમ રહેતું હોય છે. તો એ ન થાય એના માટે પીવાના પાણીની સ્વચ્છતા, ખોરાકની સ્વચ્છતા બહુ જરૂરી છે. એટલે માતા પિતાએ તેમજ શાળાઓમાં પીવાના પાણીની સ્વચ્છતા જાળવવામાં આવે, બહારનો ખુલ્લો માખીઓ બેસેલો લારીમાંથી ખોરાક ખાવાનું ટાળવું જોઈએ, તો એ રીતે થોડું ઝાડા ઉલટી નિવારી શકાય. અને જો ઝાડા ઉલટી થાય તો સમયસર એની સારવાર અને ખાસ કરીને ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન ઓઆરએસ અથવા એ ઝડપથી ચાલુ થાય તો ડિહાઇડ્રેશનની માત્રા એટલી બધી ન વધી જાય.